ગુજરાતમાં ગાંજો સપ્લાય કરનાર આરોપીની સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ધરપકડ કરી છે. રાજપીપળા પોલીસ મથકમાં કિલો અને ઓલપાડ પોલીસ મથકના ચોર્યાસી કિલો ગાંજાના કેસમાં નાસતા ફરતા આરોપીની એસઓજીએ ધરપકડ કરી. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે સુરત શહેરના નાનપુરા ડક્કા ઓવારા પાસેથી દક્ષિણ ગુજરાતમાં ગાંજાની સપ્લાય કરનાર ધની રાઉતની ધરપકડ કરી છે. આરોપી સુરત ગ્રામ્ય વિસ્તારના લસકાણા ખાતે આવેલા મારુતિનગરમાં રહેતો હતો. મૂળ ઓરિસ્સાના ગંજામના વતની અને આ આરોપી વિરુદ્ધ નર્મદા જિલ્લામાં રાજપીપળા પોલીસ મથકમાં છસો ને અગિયાર કિલો તેમજ ઓલપાડ પોલીસ મથકમાં ચોર્યાસી કિલો ગાંજાના કેસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, પરંતુ તે નાસતો ફરતો હતો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે તેની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી ક્યારે ટ્રેન મારફતે તો ક્યારેક ટ્રક મારફતે ઓરિસ્સાથી ગાંજો મંગાવતો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.